અમદાવાદમાં ભાજપનો ચૂંટણી પ્રચાર તેજ બન્યો છે. અમદાવાદ પૂર્વ અને ખેડાના ઉમેદવારે સંવાદ યોજ્યો. શિક્ષકો સાથે હસમુખ પટેલ અને દેવુસિંહ ચૌહાણે સંવાદ કર્યો. અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખ પટેલનું નિવેદન, લોકશાહીને જીવંત રાખવા મતદાન અવશ્ય કરવું જ જોઈએ. મતદાતાએ પાર્ટી જોઈને વોટ આપવો જોઈએ. સાથે એવું પણ કહ્યું કે કોંગ્રેસે સાહીઠ વર્ષના શાસનમાં શું કર્યું તે વિચારજો. કોંગ્રેસની સ્થાપના અંગ્રેજોએ કરી તેવું હસમુખ પટેલે કહ્યું. કોંગ્રેસ ગાંધીની વિચારધારાને ભૂલી ગઈ છે તેવું પણ કહ્યું. તો કોંગ્રેસની રાજનીતિ તુષ્ટિકરણની રાજનીતિ છે.
પ્રચાર હવે જામી ગયો છે. સ્ટાર પ્રચારકો પણ ગુજરાતમાં આવવાના છે. આજે મોદી સાહેબ, પછી યોગી સાહેબ, એક બાદ એક ચૂંટણી પ્રચારમાં તમામ લોકો જોડાઈ રહ્યા છે. કયા મુદ્દાઓને લઈને ઘણા સમયથી શિક્ષકોને બાબતને લઈને પણ ક્યાંક નારાજગીનો દોર હતો, આજે એ જ ઉમેદવારોએ શિક્ષકોનો પણ સીધો સંપર્ક કર્યો છે.
જો આપ નારાજગીના દોરની વાત કરો છો તો છેલ્લા દોઢ મહિનાથી મારા મત વિસ્તારની સાથે વિધાનસભામાં પ્રવાસ કરું છું. જન જનના હૃદયમાં ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી માટે પ્રેમ જોવા મળે છે અને મને એવો વિશ્વાસ બેઠો છે કે એક એક મત આ વખતે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે ઉમેદવાર લડતો હશે એ ઉમેદવારને મળવાનો છે.
જનતાનો સહકાર કેવો મળી રહ્યો છે? કેટલા વિસ્તારમાં એડી ચોટીનું જોર આપના દ્વારા પણ લગાવવામાં આવી રહ્યું છે? પરિવાર પણ જોડાતો હોય છે, અનેક દિગ્ગજ નેતાઓ પણ આપની સાથે ચૂંટણી પ્રચારમાં જોડાઈ રહ્યા છે. ત્યારે
ગઈકાલે જ નરોડા ખાતે મારી લોકસભાનું એક વિશાળ સંમેલન આજે અમિતભાઈ શાહ સાહેબે સંબોધન કર્યું. જનતાનો ઉત્સાહ અને ઉમંગ જોઈને અમિતભાઈ શાહ સાહેબ પણ ખુશ થયા. મેં અગાઉ કહ્યું એમ જનતાએ મન બનાવી લીધેલું છે કે ફરી એકવાર મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા છે અને અબકી બાર ચારસો પારનો નારો જનતાના હૃદયમાં વસી ગયો છે. ફીર એકવાર મોદી સરકારનો નારો પણ જનતાએ સ્વીકારી લીધો છે.
એટલે જનતા ઉપર પ્રબળ વિશ્વાસ છે અને ચૂંટણી પ્રચાર પણ એ જ પ્રકારનો તેજ છે અને ચારસો પારનો જે ટાર્ગેટ છે તેને લઈને સમર્થન સૌ કોઈ જનતા આપશે તેવી જીતની આશા પણ હસમુખ પટેલે વ્યક્ત કરી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.